બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ફૂડ સેફ્ટી વિભાગે ઘીમાં ભેળસેળની આશંકા વચ્ચે વાવની સુરભી ટ્રેડર્સમાંથી 3.95 લાખનો 553 લીટર ઘીનો જથ્થો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું સામે આવ્યું છે. જે બ્રાન્ડનું ઘી વાવની દુકાનમાંથી જપ્ત કરવામાં આવ્યું છે, તે બ્રાન્ડનું ઘી ડીસાની એસવી માર્કેટિંગમાંથી સપ્લાય કરવામાં આવ્યું હતું, કે જેના અગાઉ લીધેલા ઘીના નમૂના લેબમાં ફેલ થયા હોવા છતાં પ્રોડક્શન ચાલતું હોવાનો પણ ખુલાસો થયો છે. પાલનપુર ફૂડ વિભાગની ટીમ દ્વારા વાવમાં સિલ્વર કોમ્પ્લેક્સમાં આવેલી ધનેશ્વરભાઈ ભવાની શંકર બ્રાહ્મણની સુરભી બ્રાન્ડ ઘીના જુદા જુદા નમૂનાઓ લીધા હતા, કે જે બાદ આ જથ્થો ડીસાની એસવી માર્કેટિંગમાંથી આવ્યો હોવાનો ખુલાસો થતાં સેફ્ટી વિભાગ દ્વારા પ્રાથમિક દ્રષ્ટિએ તમામ જથ્થો શંકાસ્પદ હોવાનું લાગતા સીઝ કરવામાં આવ્યો છે.
Bureau report, Khabar Gujarat live.